જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે ઘંટીએ જઈએ છીએ દયણું દળાવવા માટે.
જુઓ, આપણે બાઇક લઈને જઈએ છીએ અને આ પાછળ પડી દહીં. જુઓ, અને હવે આપણે ગામમાં જવાનું છે. અને કેનાલમાં પાણી જાય છે, જુઓ ફૂલ ભરાઈ, જોઈ શકો છો તમે. આ બાજુ કપાસ વાવેલો છે, મગફળી છે ને એવું બધું વાવેલું છે. અને આપણે જઈએ છીએ ગામમાં દયણું દળાવવા માટે. જે આ પુલ છે. જો મિત્રો, આપણે હવે ગામમાં પહોંચી ગયા છીએ. હવે આપણે છોડી દઈએ ને પછી આપણે જવાનું છે. અહીંયાથી જે નાની ગલી દેખાય ને એકનથી ઘંટીએ જવાનું છે. ચલો તાર હવે આપણે ઘંટીએ જઈને મળીએ. જો મિત્રો, આપણે હવે ઘંટીએ પહોંચવા આવ્યા છીએ. ઘંટી ચાલુ જ છે. અહીંયા ઘંટી છે.